બા મારા પ્રિય બા.
હાય ગાઈસ, જો અમે ગામમાં જાય છીએ. મંત્રના ચપ્પલ રસ્તામાં અમે આવતા હતા તો મંત્રના ચપ્પલ તૂટી ગયા, તો અત્યારે ગામમાં ચપ્પલ લેવા જાય છીએ.
મંત્ર પાસે 100 રૂપિયા છે ઓલરેડી ભાઈ.
અમે ત્રણેય જાય છીએ.
હું નથી.
મંત્ર આવતો નતો, પરાણે લઈને જાય છીએ. હવે જોઈએ ને કેવા ગમે છે કે નથી ગમતા. મંત્રના ચપ્પલ લેવા પહોંચી ગયા છીએ.
અરે રિયા મમ્મીના સેમ ટુ સેમ છે, ડોક્ટર વુડ્સ વાળા. હા, એટલે તૂટા બૂટા કાંઈ નહીં.
ચપ્પલ પસંદ આવી ગયા છે મંત્રને. મંત્ર કયા ગઈ એમાં?
આ વાળા.
મને છે ને સ્લીપર રનિંગમાં પહેરે ને એવા.
સારા છે. બેનને સ્લીપર લેવાના છે,
આ ગોરા 5 નંબરના સ્લીપર આપી દો ચેકો વી વાળા.
જોઈ લઈએ હવે. અહીંયા ચપ્પલ ટકાવ આવે હો, મસ્ત આવે.
5 નંબર.
અમે અહીંના જ ચપ્પલ પહેરીએ છીએ, અહીંયા સિવાય ચપ્પલ પહેરવાના જ નહીં.
આ હારા છે, સ્લીપ નહીં થાય ને પડી નહીં.
હા, એમ તો પટ્ટી પૂરી થઈ જાય.
તમે ક્યાં છો? અમદાવાદ.
જો આખા આખા ઘરના ચપ્પલ લઈ જાય અહીંથી. તું ને જો ચપ્પલની રમત હુઈ જઈ છે હવે. ઓલી મોટી દુકાને ગયા છે રાજેશ શૂઝ લેવા, અને એને હવે રમત હુઈ જઈ છે.
એ વધે છે એટલે પગ વધે, આપણા પગ હવે ફૂલી નહીં.
હવે તમે જ્યારે આવશો ને ત્યારે અહીંયા ચપ્પલ અહીંથી જ ખરીદી કરશો. અહીંનું બંધારણ થઈ જશે આ દુકાનનું ચપ્પલનું.
ઓલા ભાઈ અમદાવાદ રહે છે, અહીંથી આખા ઘરના લઈ જાય.
અમે નથી લઈ જતા, એ તો અમે નથી લઈ જતા.
આ તમે આખા ઘરના હોય જ ને.
આપણે આ બાજુના જે સિટીમાં છે ને, સુરત, નવસારી, મુંબઈ,
હા હા હા,
એમાં નંબર ઉપર ભાવ
એ બધા છે ને આવે ને ત્યારે પાંચ પાંચ છ છ જોડી એકારે લઈ જાય.
200 રૂપિયા.
જોડી લઈ જાય. આ અમારે આ મરૂન કલર ના લઈ લે, નીચે મરૂન છે ને.
પહેરવામાં પોતા રહે, વોટરપ્રૂફ છે અને ગરમ નહીં પડે.
ના સરસ છે.
મારે ચાલુ બ્લેક નથી એમ.
હા, એમાં બ્લેક.
જેન્ટ્સ લેડીઝ બધું અલગ અલગ. રનિંગ ભારે,
ભારે નો ભારે.
ભારે ન ભારે બધું. જો ચપ્પલ મસ્ત છે, સેન્ડલ, મોજડી, મોજડી છે.
રેવા દે ને, હાઈટ ઓછી કરીને તને
બહુ હાઈટ વાળા એટલે હાઈટ વાળા હીલ વાળા ને ઓછી હીલ વાળા.
ના ના, પેડ પેડ એકવાર પેડ ને
ના ભાઈ, કમર દુખે છે ને એટલે પહેરતી.
જરીક ઊંચી થઈ જઈશ મારે, બીજું કઈ નહીં થાય.
ટીનાને શોપિંગ કરવી હતી એટલે અમારે અહીંયા પહોંચી ગયા અમે.
તમારે ભાવનગર રહેવાનું?
હમ.
હા, બેન ભાવનગર છે.
એ દુકાન છે અમારી
ક્યાં? કઈ જગ્યાએ?
એમજી રોડ ઉપર છે, પરમાર ફૂટવેર.
ક્યાં?
પરમાર ફૂટવેર.
MG road.
તમારે કેમ તમારે પોતાની?
પછી વાઘાવાડી પેલું છે ને આપણે માધવ દર્શન કોમ્પ્લેક્સ, ખત્રી છે ને, ખત્રીની બાજુમાં જૂતા જૂતા છે, જૂતા.
હમ. હા, જૂતા છે ને
જૂતામાંથી તમારે લઈ આવવાની.
એ તમારા ભાઈઓની હશે?
આપણે લીધા, આપણે
ભાઈઓ.
મારા સાડુભાઈ છે,
હા હા, બરાબર.
લીધા ત્યાંથી અમે આને મંત્ર.
જાડી એવો ભાઈ બે છે જૂતા.
હમ.
જૂતા.
હવે જાવ ત્યારે કહેજો કે અમે ધારી ગયા હતા.
હા, કેશું.
હા, દાદા ભાઈ, હા સાચું.
બધું હાથ.
તમારે રાજેશ શોપિંગ કરવાની છે?
મારે એ તો હમણાં લઈ લીધા છે બે જોડે.
એ નથી લેવાના ને ઢગલા.
બરાબર. રાજેશને ટીના ના પાડે છે, નથી લેવાના.
એટલે નકર લેવા જ માંડે એ તો.
લેવા માટે લઈ લેવા દેવાના.
ના રે ના. પડ્યા રે ને ઓલા થઈ જાય પછી કે બગડી ગયા.
રેગ્યુલર પહેરતા હોય ને તો સ્ટોક કરાય,
હમ હમ.
હા.
બાકી જો તમે મૂકી દેતા હોય ને તો ન કરાય, કેમ કે અમુક વસ્તુ છે ને ભાઈ પેઢી પેઢી ખરાબ થઈ જાય.
હા, પછી પહેરીને રાખી દેવાય, એનો કોઈ મતલબ નથી ને.
પતલા પતલા છે, આમેય પતલા છે ને આમેય પતલા છે. જો
એ પણ એમ.
બે રીતનું પતલું છે.
આ તો હાવ ફ્લેટ છે.
હમ.
થોડી હીલ વાળા જોઈએ.
હમ.
હાવ ફ્લેટ નથી. આવા જ મેં પહેરી લીધા છે.
હમ.
ચમકતા.
તો પહેરી જ છે.
ઉપરથી કાઢે છે હવે. આ ચપ્પલ મસ્ત કાઢી દીધા છે ભાઈ. હમ હમ. કલર છે બે ત્રણ.
હમ.
બ્લેક કરતા ઓલા સરસ છે.
હમ, ઓલા હા.
ગ્રીન.
ચાર કલર છે.
હમ હમ.
એટલે ઊંચો થઈ ગયો, ઊંચો થઈ ગયો.
ડબલ પટ્ટી ના છે.
વેલક્રો છે, વેલક્રો છે એટલે તમારે એડજસ્ટ થાય એવું છે.
હા, વેલક્રો છે.
આરામ.
આમાં કલર નથી.
ના, ચારે ડિઝાઇન છે
છે છે છે છે.
આમાં કડી વાળો વેલક્રો છે, એમ પેલા અમે પ્લેને પ્લેન વેલક્રો.
મહેંદી કલર ના કેવા લાગે? હા, ઈ જ છે, બે એક જ બટન. આ કઈ કંપની?
હા, વોક વીકેસી નું છે. આ જે બ્લેક કલરનું પહેર્યું છે આ માસી ઈ જ.
ટીનાને આ ચપ્પલ ગમી ગયા છે હવે.
શું છે આનું?
ચાલવામાં કમ્ફર્ટેબલ છે.
650.
ભાવ કેમ એમ કઈ કરી નાખ્યા?
મેં પેલા ભાવ કીધો 650 વાળું છે. આ 570 રૂપિયાનું છે. આ રહ્યું, આ પહેર્યું ઈ.
એમાં કોઈ ફેર નથી પડતો.
પણ એ મટીરિયલ આખું અલગ છે. પેલું લેધર ઉપર છે આખું. તમે ગમે ત્યાં પ્રસંગમાં પહેરો ને તો સારું લાગે એ વસ્તુ.
જાઓ તો, હા સરસ.
સારા.
સારા છે રાજેશ?
સરસ છે.
સરસ, ચાલો
તો હાલવામાં વાંધો નહીં.
મરૂન કરતા આ સારા લાગે.
ગમી ગયા.
લાવી કાઢી.
હાલવામાં સરસ.
ફાઇનલ.
કંઈક કરજો વ્યાજબી.
ચાલો ફાઇનલ, આ ચપ્પલ રાખ્યા છે.
લેવા નહોતા પણ હવે આ તો એક્સ્ટ્રા થયા.
હમ. એવું જ થાય આ યોગી ફૂટવેરમાં તમે આવો ને એટલે તમારે લેવા ન હોય, એ ફરજિયાતનું થઈ જાય. અમારે એવું થાય ને એટલે.
એ બોક્સ.